જોઈએ, અમરેલીમાં બે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચરનાર શિક્ષક સામે પોક્સો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપી મહેન્દ્ર કાવટિયા સામે પોક્સો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. કોર્ટે આરોપી શિક્ષકને ત્રણ દિવસના રિમાન્ડ પર મોકલ્યો છે. ત્રણ માર્ચે આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને હવે આ સમગ્ર મામલે કાર્યવાહી થઈ રહી છે. અમરેલીમાં બે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મનો આ મામલો છે તે સામે આવ્યો હતો અને હવે આ શિક્ષક સામે પોક્સો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપી મહેન્દ્ર કાવટિયા સામે પોક્સો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. કોર્ટે આરોપી શિક્ષકને ત્રણ દિવસના રિમાન્ડ પર મોકલ્યો છે. ત્રણ માર્ચે આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ વધુ સુનાવણી છે તે હાથ ધરવામાં આવશે. બે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યું હતું. જોકે મામલો સામે આવ્યો છે કે આ શિક્ષક છે તે વિદ્યાર્થીઓને દારૂ પણ પીવડાવતો હતો. આ લંપટ શિક્ષક હવે સકંજામાં આવ્યો છે અને જેને લઈને હવે પોલીસે સમગ્ર મામલે વધુ કાર્યવાહી છે તે હાથ ધરી છે. દીકરીએ પોતાના પિતાને ફરિયાદ કરતા આ શિક્ષક છે તે ઝડપાયો. રંગે હાથ આ શિક્ષકને ઝડપી લેવામાં આવ્યો છે અને હાલ તો કાર્યવાહી છે તે થઈ રહી છે. સંવાદદાતા દિલીપ ફોનલાઈન પર જોડાયા છે. દિલીપ, અમરેલીમાં બે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચરનાર શિક્ષક સામે હવે કાર્યવાહી થઈ રહી છે, શું અપડેટ?
ગઈકાલે જે એક ફરિયાદ થઈ હતી કે અમરેલીની બે દીકરીઓ સામે દુષ્કર્મનો ગુનો આચરવામાં આવ્યો હતો. એક શિક્ષક દ્વારા આમાં ગુનો કરવામાં આવ્યો હતો. કે અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનના જે શિક્ષક છે મહેન્દ્ર આરોપી કાવઠિયા સામે દુષ્કર્મનો ગુનો છે એ પોસ્કો પોસ્કો હેઠળ નોંધવામાં આવ્યો હતો. ગઈકાલે મહેન્દ્ર કાવઠિયાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, ત્યારે બે બાળકી સાથે દુષ્કર્મના આચરનાર આ મહેન્દ્ર કાવઠિયા જે શિક્ષક છે એને કોર્ટે હાલ ત્રણ દિવસના રિમાન્ડ આપ્યા છે. ત્રણ તારીખે ફરી કોર્ટ સમક્ષ આ આરોપીને રજૂ કરવામાં આવશે. જી.
બિલકુલ દિલીપ, જાણકારી બદલ આભાર.